રાજકોટમાં ત્રીજી તારીખે એક સગીરા ફરિયાદ કરે છે કે રીબડામાં અમિત ખૂંટ નામના યુવકે એના પર દુષ્કર્મ આચર્યું છે અને પછી એના બે દિવસ પછી અમિત ખૂંટ નામનો યુવક છે અંતિમ પગલું ભરે છે. આ કેસથી તમે સૌ વાકેફ છો અને આ કેસમાં રોજબરોજ નવા નવા અપડેટ્સ છે સામે આવતા રહે છે. આજે કોર્ટની અંદર એ સગીરાને પોતાનું નિવેદન આપવાનું હતું અને એ નિવેદન આપીને જેવી કોર્ટની બહાર નીકળી એટલે માધ્યમોએ સવાલો કર્યા, એ સવાલોની પ્રતિક્રિયા એણે આપી. એ બહુ જ ચોંકાવનારી પ્રતિક્રિયા છે. કોર્ટની અંદર એણે એવું કહ્યું છે કે જયરાજસિંહ અને એના માણસો દ્વારા મને દબાણ કરવામાં આવતું હતું. આ કેસ આખો હવે પલટાઈ ગયો છે. આ સગીરાનું નિવેદન ઉલટફેર સામે આવ્યું છે. સગીરા એવું કહી રહી છે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડાને હું ક્યારેય પણ નથી મળી. આ છ લોકો હતા એ એ પોતાની પ્રતિક્રિયા આપી રહી છે. એમાં છ લોકોના નામ લઈ રહી છે અને કહી રહી છે કે છ લોકો હતા કે જેના દ્વારા મને દબાણ કરવામાં આવતું હતું, એ લોકો મને ટોર્ચર કરતા હતા અને મારા જે વકીલો છે એનો મેં સહારો લીધો તો એમને પણ ખોટી રીતે ફસાવ્યા. એમને એવું કહ્યું કે અમિત ખૂંટે એણે ફસાવી નથી, એના પર દુષ્કર્મ આચર્યું નથી. આખો કેસ છે એને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની સામે લઈ જવા માટે સગીરાને દબાણ કર્યું ને એવું કહ્યું કે જો તું આવી રીતે કરીશ તો અમે તારો આખો ખર્ચો, અમે તારા ઘરનો ખર્ચો અને તારા નોકરીની અમે વ્યવસ્થા કરી આપીશું, પણ જો તું નહીં કરે તો એ પરિવારને પણ ધમકાવવાની વાત છે એ લોકો કરી રહ્યા હતા. એ સગીરાનું નિવેદન આજે સામે આવ્યું અને એમાં એણે બહુ જ મોટી પ્રતિક્રિયા સામે આપી છે. એણે કહ્યું છે કે જયરાજસિંહ, ગણેશ જાડેજા અને એના માણસો છે દબાણ કરી રહ્યા હતા. એડવોકેટ સંજય પંડિત અને દિનેશ પાતરને પણ ખોટી રીતે આ કેસની અંદર ફસાવવામાં આવ્યા છે, એમનો પણ કોઈ વાંક નથી. અને જ્યારે પૂછવામાં આવ્યું કે કોર્ટમાં તે શું જવાબ આપ્યો તો એણે કહ્યું કે કોર્ટમાં પણ મેં આ જ રીતે જવાબ આપ્યો છે, અમિતે મારી સાથે ખોટું કર્યું છે એ વાત પણ મેં સ્વીકારી છે, પણ આ કેસ આખો એટલે ઉલટ ફેર દેખાઈ રહ્યો હતો કેમ કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનું એના પર પ્રેશર હતું. જે સવાલો, જે ઘટનાક્રમો સર્જાઈ રહ્યા હતા એ સતત આંગળી ચીંધી રહ્યા હતા. આજે આ સગીરાએ ફરી એકવાર એના પર આંગળી ચીંધી છે અને કહ્યું છે કે જયરાજસિંહ અને એના માણસો છે એના પર દબાણ કરી રહ્યા હતા. આજે રાજકોટમાં અમિત ખૂંટ આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો છે. સત્તર વર્ષીય સગીરા એ આજે કોર્ટ પહોંચી હતી. આજે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં એને નિવેદન આપવાનું હતું અને જજની સામે સગીરાએ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા દ્વારા અને એના પુત્ર ગણેશ જાડેજા દ્વારા એને દબાણ કરવામાં આવતું હતું. એના માણસો ખોટા નિવેદન આપવા માટે એને ફસાવી રહ્યા હતા અને દબાણ કરી રહ્યા હતા. અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને હું ક્યારેય મળી નથી, એમને ઓળખતી પણ નથી. વકીલો દિનેશ પાતર અને સંજય પંડિતને પણ ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આ સિવાય એ છોકરીએ પોલીસની સાથે પણ પોલીસ પર પણ આરોપો લગાવ્યા છે. એણે એવું પણ કહ્યું છે કે રાજકોટ ગ્રામ્ય પોલીસે પણ દબાણ કર્યું છે, અમિત ખૂંટ દ્વારા એના એની સાથે ખોટું કરવામાં આવ્યું છે, મને અને મારા પરિવારજનોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આખા એ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપજી રાજદીપસિંહ જાડેજા છે, આ બંને ફરાર છે, બંને પર લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. પણ એ બધાની વચ્ચે જે શરૂઆતથી આખો કેસ ચર્ચાઈ રહ્યો હતો કે બે પરિવારોની વચ્ચેની જે લડાઈ છે એમાં શું એક સામાન્ય વ્યક્તિનો ભોગ લેવાઈ ગયો, એ ઘટનાઓ, એ ઘટનાની ચર્ચાઓ, એ પછીના ઘટનાક્રમો, સતત લડાઈ, સતત બબાલ અને બબાલની વચ્ચે આજે આ સગીરાનું સૌથી મોટું નિવેદન કે જયરાજસિંહ અને ગણેશ જાડેજા દ્વારા એમને દબાણ કરવામાં આવી રહ્યું હતું. શું એ શક્ય છે કે એમના ઈશારે પોલીસ પણ આ સગીરાને દબાણ કરતી હોય? કેમ કે સગીરા બેફિકરાઈથી નિવેદન આપી રહી છે કે આ બધા જ લોકો છે જે મને અને મારા પરિવારને હેરાન પરેશાન કરી રહ્યા હતા અને મેં કોર્ટમાં પણ આ જ વાત કરી છે કે આ લોકો મને હેરાન પરેશાન કરતા હતા, મારે કહેવું હતું પણ મને ધમકાવવામાં આવતી હતી, મને ડરાવવામાં આવતી હતી અને આજે જ્યારે કોર્ટમાં નિવેદન આપવાનું હતું ત્યારે મેં બધી જ માહિતી આપી છે. એ સગીરા કોર્ટની બહાર આવીને શું કહી રહી છે સાંભળીએ.
આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી, આ લોકો મને જે જે હેરાન કરતા હતા, જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા. પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારો જીવ જોખમમાં હતો અને આ લોકો મારી પાસે મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા. પોલીસ વાળાને બધા ભેગા મળીને, વકીલને બધા એના લોકોના ભેગા મળીને, આજે જયરાજસિંહ અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે, છ વ્યક્તિ, એના નામ તું દઈ દે એમ તો તને આમાંથી મુક્ત કરી દેશું, તારું નામ કેસમાંથી કાઢી નાખશું, આજીવન કે તું એ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો, એવી મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો કે તારા પરિવાર ઉપર એ ખતરો છે એમ. તો મેં કીધું કે વાંધો નહીં, તો હું આ નિવેદન દઈ દઈશ એમ. હું તૈયાર ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ, પણ હું કોઈના નામ નહીં લઉં, કે હું જે સાચું છે એ નિવેદન દઈશ, હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં. તો એને કીધું કે નહીં, એ રીતનું તાર નિવેદન નથી દેવાનું. પછી એને મને હાથે તૈયાર કરીને નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા. જ્યારે મેં નિવેદન અત્યારે ન આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે, તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડીઓ વારંવાર ત્યાં પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવારને જીવવા દેવાના, એનો એટલો ત્રાસ છે અમારી ઉપર. આજે આ છે એ જયરાજસિંહના કહેવાથી આ બધું કહેવામાં આવતું હતું. એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અને અમને ત્યાં લઈ જતા હતા અને હોટલમાં જ રાખતા હતા, હોટલથી બહાર નથી નીકળવા દેતા. હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે. ના, હકીકત એ નથી, હની ટ્રેપનું એવું કઈ હકીકત નથી. મારી જયારે એને ખરાબ કર્યું એની એને એને હાથે જ સુસાઈડ કરી નાખ્યું છે અને પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજાના ખોટે નામ લખ્યા, જેને ઓળખતી નથી એનાય નામ લખ્યા છે એમાં. આ જયરાજસિંહના માણસો. હા, મારા પપ્પાને મારા પપ્પા સાથે મુલાકાત થઈ ગયેલી છે, મારા ગામમાં આવી ગયેલા છે. ઈ અનુરૂપસિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે, એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કહેતા હતા. અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા, એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કહેતા હતા. આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે એ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું. બસ મને એમ કીધું હતું કે આ નિવેદન તું દઈએ છે એમ, પછી કાંઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેશી કે તને કોઈ હેરાન કરશે તો એમ. એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ગાડીઓ એ કે આવતી, એવું ખોટું છે, જો કે એ સાચું છે નહીં, પણ આ લોકો એવું લખાયું લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી, એવું તારે ખોટું બોલે. ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવા, એ જયરાજસિંહની ગાડી હતી, પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તું એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે, બાકી કે તાર તારો જીવે જોખમમાં અને તારો પરિવારને કે ગમે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ. તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે, એને એમ કહેવાનું છે કે આ તારી હારે જે થયું એ ખોટું હતું, એ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે. તો મેં ત્યારે કીધું હતું કે નહીં, જે છે એ હકીકત છે, એમાં તમે ખોટું મને હું કામ બોલાવે? તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ, તો એટલું બોલી દઈશ ને તો. મારી બસ એ જ માંગ છે કે મારા ઘરના નથી કોઈ શાંતિ રહેતું કે નથી મારા પરિવારને કોઈ શાંતિ લેવા દેતું, મારા પપ્પાને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે, તો આ લોકો એટલો એટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા આમાં કંઈક કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી? તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે.
આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે. નિવેદનમાં એણે એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકરસિંહ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે, પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે, સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી. એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાની પાછળ સગીરાના કહેવા પ્રમાણે જે આરોપ છે એ બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે. અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની પોલીસના જે સ્ટેશનમાં હતા ત્યારે પણ સતત ગણેશભાઈના ફોન આવતા હતા. પ્લસ આજે સગીરા છે એના ઘરે જયરાજસિંહની ગાડી એમને લેવા જતી હતી, મૂકવા જતી હતી. રિમાન્ડ હોમમાંથી જે એમના વકીલ છે ઇમરાનભાઈ હિંગરોજા, હા, એમણે પણ આ સગીરાને ધાક ધમકી એવી આપેલી હતી કે તું જયરાજસિંહ બાપુ કે એ પ્રમાણે નિવેદન આપી દે તો અમે તને આ કેસમાંથી કાઢી મૂકશું, એવી લાલચ આપી હતી, ધાક ધમકી આપી હતી, તારા પરિવારને ગામમાં નહીં રહેવા દઈએ, એ બધી ધાક ધમકી આપેલા હતા. ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરાએ લગાવેલા છે. એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી, જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી. એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ. આજે અમે judicial magistrate first class Rajkot ખાતે ગજ્જર મેડમની કોર્ટમાં જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે, ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે અને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે. એ ડિવિઝનના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે, ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા, એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જોઈએ ઓળખે છે. એટલે આમાં સમજીને ચાલો તો બાવીસ થી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે. હા, આના માટે અમે અલગથી ફરિયાદ દાખલ કરવાના છીએ.
તો હાલ આ સૌથી મોટો આરોપ છે એ ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા પર લગાવવામાં આવ્યો છે. હવે પોલીસની તપાસ કઈ દિશામાં જાય છે, હવે પોલીસ શું કરે છે, કેમ કે આ કેસમાં પોલીસ પર પણ આરોપો લાગ્યા છે. સગીરાના વકીલ સાથે જ્યારે અમે વાત કરી, ભૂમિકાબેન સાથે, ત્યારે એમણે પણ એવું કહ્યું હતું કે આ સગીરા જ્યારે ફરિયાદ નોંધાવા ગઈ એના થોડા જ સમયમાં એને ધમકાવવામાં આવી. એ પોતાની ફરિયાદ લખાવા ગઈ હતી, પણ એને નિવેદન એ નિવેદન આપવા ગઈ હતી અને એ નિવેદન આપતાની સાથે જ એને ત્યાંથી ઉઠાવી લેવામાં આવી, ત્યાંથી એને હોટલોમાં લઈ ગયા, ત્યાં એને ડરાવવામાં આવી, ધમકાવવામાં આવી અને પછી છેક છત્રીસ કે અડતાળીસ કલાક પછી એની ફરિયાદ નોંધવામાં આવી. એ સગીરા ફરિયાદ કરવા ગઈ હતી અને ઉલટાનું એને જ કસ્ટડીમાં લઈ લેવામાં આવી, એની સાથે વર્તન એ પ્રકારનું કરવામાં આવ્યું. એના સીસીટીવી અને બધું જે પોલીસ એ એડવોકેટ છે ભૂમિકાબેન, એમના દ્વારા માંગવામાં આવ્યું છે. એમની સાથે પણ વાત કરીશું આ કેસમાં શું થયું છે આગળ અને હવે શું થવાની શક્યતાઓ છે. પણ હવે સવાલ એ છે કે પોલીસની કામગીરી પર જે શરૂઆતથી સવાલો ઉઠી રહ્યા હતા, પોલીસ શંકાના દાયરામાં હતી કે પોલીસની કામગીરી વ્યાજબી નથી. એડવોકેટ દિનેશ પાતર અને સંજય પંડિત પર પણ એમણે આરોપો લગાવ્યા હતા એમ બંને કે પોલીસ પર કે પોલીસે એમને ટોર્ચર કર્યું છે. હવે જોવાનું એ રહેશે કે કોર્ટ શું આ કેસમાં નિર્ણય લે છે અને વકીલોને શું કહે છે, સાથે પોલીસની કામગીરી પર શું કહે છે અને જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાની જો આમાં ભૂમિકા સામે આવે છે તો એમની સામે કાર્યવાહી થાય છે કે નહીં અને કાર્યવાહી થાય છે તો કેવા પ્રકારની થાય છે એ બધું જ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.